Surat હોય કે ગુજરાત હોય, ગમે ત્યાં જાઓ, નકલી વસ્તુઓની બોલબાલા છે. ત્યારે surat પોલીસે નકલી વસ્તુ બનાવતા લોકો ઉપર હવે તવાઈ ચાલુ કરી છે. દિવાળી બાદ સતત નકલી વસ્તુ પકડી રહી છે. થોડા દિવસ પહેલાં 1000 કિલો નકલી પનીર બાદ હવે શંકાસ્પદ માખણ પકડાયું છે. આપણી સાથે એસઓજીના ડીસીપી રાજદીપ નકુમ છે, સીધા વાત કરીએ. સાહેબ, પહેલાં પનીર અને હવે માખણ નકલી.
પહેલાં પનીર, ઘી અને હવે શંકાસ્પદ માખણ, આ તમામ વસ્તુઓ જે છે એના ઉપર અમારી ક્લોઝ વોચ ચાલી રહી છે. અમે આરોગ્યની ટીમો સાથે મળી અને સતત પ્રયત્ન કરીએ છીએ કે surat શહેરના લોકો જે છે આવા નકલી ખાવાથી બચે. અત્યારે જે પકડાયું છે 143 કિલોગ્રામ માખણ પકડાયું છે. એમાં પુણા ગામની જે અમૃતધારા ડેરી છે તથા વરાછાની જનતા ડેરી છે, એમાંથી 28,600 રૂપિયાનું આ નકલી માખણ પકડાયું છે. અને આ માખણ પણ પામ ઓઇલમાંથી આ લોકો બનાવતા હતા. રોજની એ લોકો 30થી 35 કિલોગ્રામ વેચતા હતા અને લોકો આ ખાવા માટે આ માખણનો ઉપયોગ કરતા હતા.
સાહેબ, કશે બી લારી પર જાઓ, હોટલમાં જાઓ, પનીરની આઈટમ હોય અને તે બી બધી વસ્તુ માખણમાંથી બનતી હોય છે. એટલે શું કહેશો કે કેટલું નુકસાનકારક છે પનીર હોય કે માખણ?
જે પણ સ્ટ્રીટ ફૂડ વેન્ડર છે એ પોતે કોઈ પણ ચીજ વસ્તુ છે એ છે સસ્તા ભાવમાં આપતા હોય છે. એટલે આપણને એવું લાગે કે આ લોકો સસ્તા ભાવમાં આપે છે એટલે કે એટલા માટે આપે છે કે એના દુકાનના ભાડા કે લાઇટ બિલ કે એવું નહીં ચડતું હોય, પરંતુ એવું નથી. આ લોકો જે પનીર વાપરે છે એ પામ ઓઇલમાંથી બનાવેલું એનાલોગસ પનીર છે. આ લોકો જે બટર વાપરે છે એ બટર નહીં પણ ફેટ સ્પ્રેડ છે. આ લોકો જે ચીઝ વાપરે છે એ પામ ઓઇલમાંથી બનાવેલું ચીઝ છે. એમ તમામ વસ્તુઓ તમને જે કોઈ બટરના નામે, ચીઝના નામે, પનીરના નામે કે ઘીના નામે ખવડાવવામાં આવે છે, માત્ર ને માત્ર પામ ઓઇલના અલગ અલગ સ્વરૂપ છે. એટલે આ ખૂબ જ જોખમકારક છે અને સ્વાસ્થ્ય સાથે ખૂબ જ ગંભીર પ્રકારનું આ લોકો ચેડા કરી રહ્યા છે.
સાહેબ, એસઓજીએ સૌથી પહેલાં ઘી પકડ્યું, ત્યારબાદ પનીર પકડ્યું, હવે માખણ, તો માનીએ કે હવે પછી ચીઝ?
100% ચીઝ પણ પકડવાનું છે. અને બીજા જે સોસ જે લારીઓમાં અને સ્ટ્રીટ ફૂડ વેન્ડરો પાસે જે સોસ જે નકલી મળે છે એના ઉપર પણ અમારી નજર છે, એ પણ નજીકના ભવિષ્યમાં પકડવામાં આવશે. અને પનીર બાબતે તો અમે તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે બજારમાં મળતું મોટાભાગનું પનીર એનાલોગસ પનીર છે. કેટરિંગ સાથે વ્યવસાય સાથે સંકળાયેલા જે લોકો લગ્ન પ્રસંગમાં કે પાર્ટીઓમાં જે ખવડાવે છે એ દૂધનું પનીર નહીં, પરંતુ એનાલોગસ પનીર કે જે પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે એ જ ખવડાવે છે. એટલે લોકો ચેતી જજો અને કેટરિંગવાળાને તથા જે લોકો પનીર વેચતા હોય એને પ્રશ્ન પૂછજો કે ભાઈ, તમે દૂધનું પનીર વેચતા હોય તો બોર્ડ મારો અને દૂધનું ન વેચતા હોય અને એનાલોગસ વેચતા હોય તો પણ બોર્ડ મારો, જેથી જનતાને ખબર પડે અને શું ખાવું શું ન ખાવું એ લોકો નક્કી કરી શકે.
બિલકુલ, આ હતા રાજદીપ નકુમ. તેમને સીધું કીધું કે પામ ઓઇલમાંથી બનેલું ઘી હોય, માખણ હોય કે પછી પનીર હોય, આ શરીર માટે નુકસાનકારક છે. અને આગામી દિવસમાં એસઓજી પોલીસ હોટલો સાથે લગ્ન પ્રસંગમાં ચાલતા કેટરિંગો ઉપર પણ તવાઈ બોલાવવાના છે. પણ સૌથી મહત્ત્વની વાત છે કે આજની યુવા પેઢી પીઝા ખાવાની શોખીન છે, ત્યારે પીઝામાં વપરાતા સોસ અને તેમાં નાખવામાં આવતું ચીઝ પણ નકલી હોઈ શકે, તો તેને લઈને હવે આગામી દિવસમાં સોસ અને ચીઝ આ બંને ઉપર સુરત એસઓજી પોલીસ દ્વારા રેડ પડે તો નવાઈની વાત નથી. કેમેરામેન જીગર ગૂગલ સાથે કીર્તેશ પટેલ, news18 Gujarati, Surat.